અને તેનો આ વિવાદ ઊભો થયો છે. આપણી સાથે ગબ્બર ઠાકોર છે, તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહો છો, આપના નામ સાથે એક વિવાદ ઊભો થયો છે, સોશિયલ મીડિયામાં જે આખો જે વિવાદ જોવા મળી રહ્યો છે, આપનું શું કહેવું છે આ બાબતે?
પહેલાં તો બધાને નમસ્કાર. અને આપણે કોઈ બંધારણની વાત ચાલુ છે, આપણે કોઈ બંધારણ તોડ્યું જ નથી પહેલાં. અને બંધારણમાં જે અમારે બેતાળીસ સમાજની અંદર વડુ ગામે થઈ ગયેલું છે ને ચંદનજી, નવઘણજી અને જુગલજી હાજરીમાં પાંચ હજારની સાક્ષીમાં થયેલું છે, એના અંદર બધા નિયમ લખેલા છે. અને અમારે અમારે બેતાળીસ સમાજને જે અમારો વ્યવહાર થાય છે, જે અમે બેન દીકરીઓ આપીએ છીએ અને જેથી લાવીએ છીએ, અમે વ્યવહાર કરીએ છીએ અને એનું પૂરું પાલન કર્યું છે.
જે પ્રકારે એક ડીજે સાથે વરઘોડો કાઢવાને લઈને આ વિવાદ શરૂ થયો છે, લોકો તમને અનેક શબ્દોથી અત્યારે જે પ્રકારે અપમાનિત કરી રહ્યા છે, શું કહેવા માંગો છો?
હમ
આ વિવાદ ઊભો થયો એનું મુખ્ય કારણ વરઘોડો છે, ડીજે છે, આ બાબતે શું કહેવા?
હમ ડીજે ડીજેની અંદર અલગ અલગ પ્રશ્નો હોય છે, ડીજે અલગ હોય છે, લાઈવ અલગ હોય છે. કલાકારો માટેનું અમને જાહેર નથી કર્યું કે કલાકારોને ગાવાનું બંધ. ડીજે ડીજેનું તો એમને કીધું છે, પણ ડીજે ઝોનમાં ના લઈ જાવ એવું કીધું, અમે ઝોનમાં લઈ ગયા નહીં. અને ઓલરેડી જે પહેલાં બી આવી હતી ને, જે ઝોન હતું ડીજે આવેલું હતું. અને બંધારણ હોય તો ત્રણ જિલ્લા માટે જ કેમ? આખો સમાજ ગુજરાત છે ને બહુ મોટું છે, બધા માટે હરખું હોવું જોઈએ ને. જે ગાંધીનગર બાજુના ટોટલ કલાકારો છે એમને રોજગારી મળી રહે ને અમારા માટે કાયમ માટે બંધ, એટલે અમારા કન બીજો કોઈ ધંધો બી નથી. નેતાઓને તો પગાર બી આવતા હોય છે અને એમને તો મળી રહેતું હોય છે એમના જોગું, પણ આમાં
આજે ઠાકોર સમાજ આગેવાનો બધા અહીંયા એકત્રિત થવાના છે, શું આપ એમાં હાજર રહેશો અને હાજર રહેશો તો આપનું સ્ટેન્ડ શું રહેશે?
હમ એમને કહીશ કે આપણે કોઈ બંધારણ તોડ્યું જ નથી પહેલાં તો. અને જે દસ હજાર લોકો છે, જે સાઉન્ડવાળા, રિધમવાળા, વગાડવાળા, એમની આખી જિંદગી એમના માટે. કદાચ મને આ લોકો કાયમ માટે હું બંધ કરી નાખું તો ચાલે, મારે ઘેર ખાઈ પીવે એવું છે, પણ એ લોકોનું છે સો જણાનું જીવન હેડે છે, ઘર હેડે છે મારા લીધે. એ લોકો મને ફોન કરી કરીને એમની વેદના કહે છે, રોવે છે ઓલરેડી કે ભાઈ ગબ્બરભાઈ અમારું શું થશે. વિક્રમભાઈ વિચારો ને, અમે કદાચ આવી રીતના થશે તો અમે પણ મિટિંગ બી કરીશું, બધા કલાકારો બી બધા ભેળા થઈને મિટિંગ કરીશું, સાઉન્ડવાળા, રિધમવાળા, અને એ લોકો માટે સનરૂપ ગાડીઓ ઠાકોર સમાજમાં કેટલા લોકોને લોન કરીને લાવેલી છે સાહેબ. અને જે બંધારણ કર્યું, કદાચ એમના કન સાહેબ ડીજે હોત અને કદાચ એમના કન જે સનરૂપ ગાડીઓ ને એમના ઉપર એમનું ઘર હેડતું હોત, એમની કોકની વેદનાની ખબર પડત કે શું દુઃખ છે.
આજે ઠાકોર સમાજ જો બંધારણ તોડવા મામલે જો દંડ કરશે તો કયા પ્રકારનું સ્ટેન્ડ રહેશે ગબ્બર ઠાકોર?
હમ તોડવા બાબતને આપણે તોડ્યું જ નથી બંધારણ ઓલરેડી, બરાબર. ઓલરેડી રિક્વેસ્ટ કરી, ગબ્બર ઠાકોર કાયમ માટે સમાજ માટે રહ્યો છે. કોઈ મિટિંગ એવી નથી કે ગબ્બર ઠાકોર ના જવાય, કોઈ જગ્યાએ એવું ના હોય કે ફાળો ના હોય. હાલ આજના જીવન સુધી સમાજને જ મર્યા છે, સમાજમાં રહ્યા. જે જગ્યાએ સમાજે કીધું ને સાઉન્ડ બી લગાવી દીધા છે, જે જગ્યાએ સમાજે કીધું ને રીધમો લગાવી દીધી, જે જગ્યાએ કીધું ચાર ચાર વાગ્યા સુધી પૂછા બેસી રહ્યા છે સમાજ માટે. ઓલરેડી સમાજને પણ કોઈ હજી સુધી તો ફાયદો થયો નથી. સમાજમાં કોઈ સારી કોલેજ થાય, સારી સ્કૂલ બને, દવાખાનું થાય, પણ એવું કંઈ થયું નથી. સમાજને લોકોએ આજના દિવસ સુધી કહેવું નહોતું, પણ કહી દઉં છું, આજના તો ઓલરેડી વિરોધ થઈ ગયો છે.
લોકોને ભેળા કર્યા છે, તાળીઓ પડાવી છે, ઘેર મૂકી દીધા છે. ઓલરેડી સમાજના આગેવાનો જે દસ હજાર પ્રમુખો છે એમની બી રોજગારી એ લોકોને આજના જીવન સુધી એમના પોતાના ધંધા છોડીને સમાજ માટે કર્યા છે, પણ એમને આજના દાડા સુધી કોઈ ફાયદો થયો નથી. એમને લોકોને કહેવું હોય છે પણ એકબીજા કહેતા નથી, ભાઈ ભાઈનો પગ ખેંચવામાં કોઈ ફાયદો નથી, પણ આજે કહી દીધી દિલની વાતો.
તો આ હતા ગબ્બર ઠાકોર, જેમનું કહેવું છે કે અમે કોઈ બંધારણ તોડ્યું નથી અને આજે સમાજની જે બેઠક મળશે તે સમાજની બેઠકમાં પણ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર છે તેઓ પણ હાજર રહેશે. ધવલ જોશી, સંદેશ ન્યૂઝ, ઝાબડિયા, બનાસકાંઠા. ઓકે, એક મિનિટ.
બનાસકાંઠાના ઝાબડિયા ગામે કલાકાર અને સિંગર દ્વારા બંધારણ છે તે ડીજે વગાડીને તોડવામાં આવ્યું છે તેવા આક્ષેપો લાગી રહ્યા છે, જેને લઈને છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયા પર અનેક પોસ્ટો થઈ રહી છે. ત્યારે આજે ઝાબડિયા ગામે ઠાકોર સમાજના આગેવાનો અને સંકલન સમિતિ જે બંધારણની છે તેના આગેવાનો મળવાના છે અને નિર્ણય કરવાના છે. આપણી સાથે ઝાબડિયા ગામના કલાકાર છે ગબ્બર ઠાકોર છે, તેમની સાથે વાત કરીશું. જે રીતે ડીજે વાગ્યું ને ત્યારબાદ બંધારણ તૂટ્યું તેવા અનેક આક્ષેપો થયા, શું કહીશો? આજે ઠાકોર ના જે આગેવાનો છે તે અહીંયા ભેગા થવાના છે અને આના પર કાર્યવાહી કરવાની વાત કરી રહ્યા છે, આપનો પક્ષ કેવો છે?
મારો પક્ષ એવો છે કે ગોમવાળા કદાચ જ્યાં હોય મિટિંગમાં તો એમને આઈને ગોમમાં કોઈ મિટિંગ નથી કરી, કોઈ રજૂઆત કરી નથી, અથવા જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ અઠવાડિયા પહેલાં ગોમ ભેળું કરવાનું કર્યું પણ કોઈ આવ્યું નથી અને એ લોકોને કીધું જ નથી કે આપણે આવો બંધો કર્યો, કોનું પાલન કરવું એમ. એ પ્રમાણેનું આયોજન કરીને આપણે કોઈ બંધારણ તોડ્યું નથી. પહેલાં જે વોચું છે એના અંદર અમારા બેતાળીસ સમાજની અંદર જે બંધારણ પહેલાં થયેલું છે જે વડુ ગામની અંદર, એનું પૂરેપૂરું પાલન કર્યું છે.
ખાસ કરીને બંધારણ થયું, ગામે ગામ બંધારણની કોપીઓ વેચી હતી, ઘરે ઘર કોપીઓ પહોંચાડી હતી. આપના ઘરે કોપી પહોંચી હતી કે ગામમાં
હવે કહેજો ફટાફટ.
કોઈ નહીં, કોઈ કોઈ કોપી આવી નથી આપણાથી, કોઈનાથી વાત બી નથી થઈ.
કોઈ જગ્યાએ
અને ઓલરેડી કદાચ આ જે બે ત્રણ ચાર દિવસથી લગ્ન ચાલુ હતું એના પહેલાં કોઈ નેતા કે કોઈ આગેવાન કે કોઈ સમાજનો વ્યક્તિ આજના દાડા સુધી ઘરે આવીને કીધું નથી કે તમે કરો ચમ કરી રહ્યા છો.
મારામ નહીં, કહી દેજે, કહી દેજે, ધ્યાન
ડીજે વગાડ્યું તેનો વિરોધ થઈ રહ્યો છે, શું આ વિરોધ યોગ્ય છે?
ડીજેનો તો એનું કારણ છે કે ડીજેની અંદર તો એવું છે કે અમે ગોમમાં મારા બાપ દાદાના વડીલોની જે પરંપરા છે એ અમે ઉજવીએ જ છીએ.
દોરજે, જગ્યા નહીં ફોનમાં, કટ થઈ જાય અડધેથી.
ઘણા ગોમ એવા છે કે લોકોને ડીજે કરવા હોય છે, વરઘોડા કરવા હોય છે, પણ એમને નથી કરવા દેતા લોકો.
તો બે સેકન્ડનો
પણ અમારા ગોમમાં એક અમે નસીબદાર છીએ કે પહેલાંથી અમારા બાપ દાદા હાચવી આવ્યા, એની પરંપરા અમે હાચવી રહ્યા છીએ અને જે લાઈવ પ્રોગ્રામ અમે કર્યો છે.
શ્રીકાંત
આજે બેઠક છે, આપ પણ હાજર રહેવાના છો, આપને દંડ કરવામાં આવશે તેવી વાત કરી રહ્યા છે, શું કહેશો તેને લઈને?
દંડ જે ગુનેગાર હોય એને થાય, આપણે ગુનેગાર છે જ નહીં. ઓલરેડી સમાજનું કોઈ કાર્ય ખોટું કર્યું નથી અને આપણે કરવાના બી નથી. મારું કહેવાનો મતલબ કે વીસ વર્ષની મારી મહેનત છે અને એ મહેનત હું કાયમ માટે તો કેવી રીતે બંધ કરી નાખું?
નહીં ઉભા છે.
કોઈ બી ધંધો પોતાનો થોડો જે ગાંધીનગર અમદાવાદ બાજુ ઓલરેડી કાયમ માટે પ્રોગ્રામ ચાલુ છે, હાલ બનાસકાંઠાની અંદર ચાલુ છે, રાત દિવસ અમે ઉજાગરા કર્યા છે અને જે અમે કમાણા એના અંદર સમાજમાં વાપરા.
કાળી મજૂરી કરેલી. ચાલુ કટ થઈ જાય ત્રીસ સેકન્ડ જ.
હાલ અમે ત્રણ મકાન કરી આલ્યા છે જે ગરીબને અંદર, એ લોકોને કોઈને દેખાતું નથી. ઓલરેડી ગબ્બર ઠાકોરનો વિરોધ જ દેખાય છે.
તો આ હતા ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર, જેઓ કહી રહ્યા છે કે જે રીતે તેમને ડીજે વગાડીને ત્યારબાદ તેમનો વિરોધ થઈ રહ્યો છે, સોશિયલ મીડિયા પર તેમના ઉપર ગલત આક્ષેપો લાગી રહ્યા છે, તેને લઈને આજે જે ગામની અંદર બેઠક થવાની છે ને બેઠકની અંદર તેઓ ઉપસ્થિત રહેશે અને તેઓ કહી રહ્યા છે કે તેઓ કોઈ ગુનો કર્યો નથી એટલે દંડનો તો સવાલ જ નથી.
બૂમ લાગે. હા, પડ્યું લા. વગજી કાકા હું કરતો ઉભા રહો.
Alkesh Rao, Zee Media, Banaskantha.
Complete.